ભારતના સૌથી ધનાઢ્ય બિઝનેસ ટાઇકૂન મુકેશ અંબાણીના ઘરે રૂડો અવસર આવ્યો છે. અનંત અંબાણીના થોડા સમયમાં જ લગ્ન રાધિકા મર્ચન્ટ સાથે થવાના છે. બાર જુલાઈએ આ લગ્ન સમારંભ યોજાવાના છે ને ત્યાર પહેલા પ્રી વેડિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું છે ને જે યોજાવાનું છે ગુજરાતના જામનગરમાં. પહેલી માર્ચથી ત્રણ માર્ચ સુધી પ્રી વેડિંગના વિવિધ કાર્યક્રમો યોજાવાના છે અને તેને લઈને મહેમાનોનું આગમન પણ શરૂ થવા લાગ્યું છે. જી હા, બોલિવૂડની મોટાભાગની સેલિબ્રિટીઓ, ઇન્ટરનેશનલ સ્ટાર્સ સાથે જ ક્રિકેટ જગતની હસ્તીઓ પણ ધીરે ધીરે જામનગર પહોંચવા માંડી છે. ત્યારે તમને પણ થતું હશે કે આખરે આ પ્રી વેડિંગ સેરેમનીમાં કોને કોને ઇન્વાઇટ કરવામાં આવ્યા છે, કોને કોને આમંત્રણ આપવામાં આવ્યું છે અને કોણ કોણ આવી રહ્યું છે. તો ચાલો, કંઈ વાંધો નહીં, તમને આ વિડીયોમાં તમામ માહિતી મળી જશે. કાર્યક્રમો શું થવાના છે, કેટલો ખર્ચ થવાનો છે, કયા કયા સેલિબ્રિટી આવી રહ્યા છે, તેના માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે. સૌથી પહેલાં એ વાત કરી લઈએ કે મહેમાનો કોણ કોણ બની રહ્યા છે, એટલે કોને કોને ઇન્વિટેશન આપવામાં આવ્યું છે ને હવે આવવાની શરૂઆત પણ થઈ ચૂકી છે, તો કોણ કોણ આવી રહ્યા છે. તો સૌથી પહેલાં બિગ બી, જી હા, અમિતાભ બચ્ચન છે, ગઈકાલે જ જામનગર પહોંચી ચૂક્યા છે. અભિષેક બચ્ચન પણ એરપોર્ટ પર ક્લિક થયા હતા, એટલે કે બચ્ચન પરિવાર સાક્ષી બનવાનું છે પ્રી વેડિંગ સેરેમનીનું ને તેના માટે તે લોકો આવી ચૂક્યા છે. કેઝ્યુઅલ લુકમાં નજર આવ્યા અમિતાભ બચ્ચન અને તેને જોવા માટે મોટી સંખ્યામાં તેમના ચાહકો પણ જામનગર એરપોર્ટ પર ઉમટી ચૂક્યા હતા. રણબીર કપૂર પણ જામનગર એરપોર્ટ પહોંચી ચૂક્યા છે. તેમની પુત્રી રાહા, આલિયા ભટ્ટ અને સાથે માતા નીતુ કપૂર સાથે આ તમામ કપૂર ફેમિલી પણ જોવા મળ્યું અને એકદમ કેઝ્યુઅલ લુકમાં હતા અને રણબીર કપૂરને એક ઝલક જોવા માટે દર્શકો પણ મોટી સંખ્યામાં ત્યાં હાજર હતા, કારણ કે એનિમલ પછી રણબીર કપૂરને ફેન ફોલોઈંગમાં ઘણો જ વધારો થયો છે અને આ તરફ આલિયા ભટ્ટનું પણ એવું જ છે. આ કપલને જોવા માટે, એક ક્ષણ જોવા માટે પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે અને હવે એ લોકો પણ જામનગર પહોંચી ચૂક્યા છે. સલમાન ખાન પણ જામનગર પહોંચી ચૂક્યો છે. મુકેશ અંબાણી અને નીતા અંબાણીના પુત્રના પ્રી વેડિંગ ફંક્શનમાં સલમાન ખાન એરપોર્ટથી બહાર નીકળતો જોવા મળ્યો અને તેની સાથે તેના બોડીગાર્ડને પણ નજરે પડ્યા હતા. તો ટાઈગરનું ગુજરાતમાં સ્વાગત છે તેવું પણ ફેન્સે લખ્યું છે અને ફેન્સે એ પણ લખ્યું કે ભાઈની ઝલક સૌથી અલગ છે, એટલે તેમના ફેન્સ પણ ખૂબ ઉત્સાહિત છે. જામનગરમાં જે રીતે એક પછી એક સેલિબ્રિટીઓ પહોંચી રહી છે તેને લઈને બીજું કોણ કોણ આવ્યું છે અને કોણ કોણ આવી રહ્યું છે તે પણ તમને કહી દઈએ. તો આ ઉપરાંત મનીષ મલ્હોત્રા, જે જાણીતા ફેશન ડિઝાઇનર છે, તે પણ જામનગર પહોંચી ચૂક્યા છે. જાહ્નવી કપૂર પણ જામનગર પહોંચી ચૂકી છે. બી પ્રાંક છે તે પણ જામનગરના મહેમાન બની ચૂક્યા છે. હજુ કોણ કોણ આવવાનું છે તો વરુણ ધવન પણ આવશે. સિદ્ધાર્થ મલ્હોત્રા તેની પત્ની એટલે કે અભિનેત્રી કિયારા અડવાણી સાથે આવી રહ્યા છે. શ્રદ્ધા કપૂર પણ પહોંચવાની છે. કરિશ્મા કપૂર પણ પહોંચવાની છે. ઉદ્ધવ ઠાકરેના પુત્ર તેજસ ઠાકરે પણ આ પ્રી વેડિંગ સેરેમનીમાં રહેવાના છે. આ ઉપરાંત વાત કરીએ તો મિસ વર્લ્ડ માનુષી છિલ્લર છે તે પણ પ્રી વેડિંગ માટે આવી ચૂકી છે. એટલે તમામ સેલિબ્રિટીઓનો જમાવડો જોવા મળી રહ્યો છે અત્યારે જામનગર એરપોર્ટ પર અને તેમને એક ઝલક જોવા માટે મોટી સંખ્યામાં ફેન્સ પણ ઉમટી રહ્યા છે. એકથી ત્રણ માર્ચ દરમિયાન આ આયોજન છે પ્રી વેડિંગ સેરેમનીનું. હવે આ તો થઈ બોલિવૂડ સેલિબ્રિટીઓની વાત. આ ઉપરાંત ક્રિકેટ જગતની હસ્તીઓ પણ પહોંચી રહી છે, જેમાં સચિન તેંડુલકર પણ આવવાના છે, મહેન્દ્રસિંહ ધોની પણ આવશે, સાથે જ હાર્દિક પંડ્યા પણ અને કૃણાલ પંડ્યા પણ જોવા મળશે અને આ ઉપરાંત પણ બાકીના ક્રિકેટ જગતની હસ્તીઓ પણ તમને આ પ્રી વેડિંગ સેરેમનીમાં દેખાવાની છે, કારણ કે તમામને ઇન્વિટેશન આપવામાં આવ્યું છે અને ધીરે ધીરે એ લોકો જામનગર પહોંચી રહ્યા છે. આ તો વાત થઈ કયા કયા મહેમાનો છે તેની. હવે હું તમને આગળ વાત કરું કે જે તમામ કાર્યક્રમો છે તે શું રહેવાના છે અને સૌથી મોટી વાત એ છે કે કોઈ પણ બોલિવૂડ સેલિબ્રિટીના લગ્નનો જેટલો ખર્ચો હોય તેનાથી અનેક ગણો વધારે ખર્ચો આ લગ્ન સમારંભમાં કરવામાં આવી રહ્યો છે. એક અંદાજ મુજબ લગભગ એક હજાર કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો છે આ લગ્ન પાછળ. બાર જાન્યુઆરી હજુ તો લગ્ન થવાના છે, હાલ તો પ્રી વેડિંગ સેરેમની છે ને આંતરરાષ્ટ્રીય બિઝનેસ ટાઇકૂનને પણ આ પ્રી વેડિંગ સેરેમનીમાં ઇન્વિટેશન આપવામાં આવ્યું છે, તે લોકો પણ પહોંચવાના છે. લગભગ જામનગરની તમામ હોટલ, રિસોર્ટ તમામ બુક થઈ ચૂક્યું છે આ તમામ મોંઘેરા મહેમાનો માટે અને કાર્યક્રમોની શરૂઆત પણ થઈ ચૂકી છે. રિલાયન્સની જે રિફાઇનરી છે તેની આસપાસના ગામડાઓના લોકો માટે સૌથી પહેલાં તો એક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગઈકાલે અંબાણી પરિવાર અને મર્ચન્ટ પરિવાર બંને સાથે રહીને તમામ મહેમાનોને જમાડ્યા હતા, ખુદ પોતાના હાથે ભોજન પીરસ્યું હતું. તો સામે ગામ લોકોએ પણ પાઘડી પહેરાવીને અંબાણી પરિવારનું સ્વાગત કર્યું હતું. આ દ્રશ્યો પણ ખૂબ સારા હતા, જાણે કે અસલ ગુજરાતીઓ હોય તેવો અંદાજ દેખાતો હતો. ને આમ પણ અંબાણી પરિવાર છે પોતાનો ગુજરાત સાથેનો નાતો છે ક્યારેય નથી ભૂલ્યા. તેમના દરેક તહેવારમાં પણ એક ગુજરાતીપણાની છાંટ જરૂરથી હોય છે. તેમના કોઈ પણ કાર્યક્રમો હોય તેમાં દાંડિયા રાસ પણ હોય છે, ગરબાનું આયોજન પણ હોય છે ને આ જ રીતે તેઓ અન્ન ભોજન પણ કરાવતા હોય છે. કોરોના સમયમાં પણ નીતા અંબાણી દ્વારા આ જ રીતે ભોજન કરાવવામાં આવ્યું હતું. તો હવે જ્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન થવાના છે તો તે નિમિત્તે ચૌદ અલગ અલગ મંદિરો પણ રિલાયન્સ રિફાઇનરીની આસપાસના ગામડાઓમાં બાંધવામાં આવ્યા છે, તે પણ ખૂબ સુંદર છે. અને સાથે જ વાત કરીએ અનંત અંબાણીના નવા પ્રોજેક્ટની વનતારા, તે પણ અત્યારે ખૂબ ચર્ચામાં છે, કારણ કે આ વનતારાની અંદર જે જંગલી પશુઓ છે તેને ટ્રીટમેન્ટ આપવામાં આવશે અને કોઈ પણ અદ્યતન હોસ્પિટલ હોય તેમાં સુવિધા ના હોય તેનાથી વધારે સુવિધા આ વનતારાની અંદર છે. તો આ જ તમામ કારણ છે કે અત્યારથી જ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નની ધૂમ મચી રહી છે. અને એટલું જ નહીં, પ્રી વેડિંગ છે તેમના તેની પણ ખૂબ ચર્ચાઓ ચાલી રહી છે. દરેકના મોઢે અત્યારે આ જ વાત છે ને એટલા માટે જ અમને થયું કે તમને પણ થતું હશે કે એમના જે પ્રી વેડિંગ સેરેમની છે તેની અંદર શું ખાસ છે, કોણ કોણ આવવાનું છે, કેવી તૈયારીઓ છે, એટલા માટે જ આ વિડીયો અમે આપના સુધી પહોંચાડ્યો. જો આપને પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ચૂકશો નહીં અને સાથે જ એબીપી અસ્મિતાના તમામ સોશિયલ પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહો આવા જ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ માટે.